નમસ્કાર દર્શક મિત્રો, શું તમે જાણો છો તમારો આજનો દિવસ કેવો રહેશે? નથી જાણતા તો ચાલો જાણી લો.
મેષ રાશિ. આજનો દિવસ પારિવારિક ખુશહાલી લાવશે. ઘરમાં નવા મહેમાનના આગમનના સંકેત છે. કામનું દબાણ વધવાથી ચિંતા વધશે. તમારી આસપાસનો માહોલ ખુશનુમા રહેશે. વાણી અને વર્તનમાં મધુરતા જાળવવી. જીવનસાથી સાથે ફરવા જવાનું પ્લાનિંગ કરશો. સંતાન કોઈ માંગણી કરશે તો તમે તેને પૂરી કરી શકશો. વૃષભ રાશિ. આજનો દિવસ આરામ ફરમાવવાનો રહેશે. પરિવારમાં ચાલતા વિખવાદનો અંત આવશે. જૂના મિત્રની મુલાકાતથી મન પ્રસન્ન રહેશે. માતા પિતા સાથે મહત્વની બાબતો પર ચર્ચા કરશો. વધારે કામને કારણે થાક અનુભવશો. ફરવા દરમિયાન કોઈ મહત્વની માહિતી મળશે, પણ તેને કોઈની સાથે શેર ન કરવી. પ્રેમ જીવન જીવતા લોકો માટે આજનો દિવસ સારો છે. મિથુન રાશિ. આ રાશિના જાતકોએ અટકી પડેલા કામ સમયસર પૂરા કરવાના રહેશે. ભૂતકાળની ભૂલ માટે પસ્તાવો થઈ શકે છે. ધાર્મિક કાર્યમાં તમારો રસ વધશે. ઘરે માંગલિક કે શુભ કાર્યનું આયોજન થઈ શકે છે. તમને સોંપાયેલી જવાબદારીઓ પર સંપૂર્ણ ધ્યાન આપવું પડશે. સંતાનને અભ્યાસમાં સફળતા મળતા ખુશી થશે. તમારા માન સન્માનમાં વધારો થશે. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ સુખ સુવિધાઓમાં વૃદ્ધિ કરનારો છે. ઘરમાં શુભ કાર્યક્રમનું આયોજન થશે અને મહેમાનોની અવરજવર રહેશે. દરેક કામમાં ભાઈ બહેનોનો સંપૂર્ણ સહકાર મળશે. તમારે તમારા ખર્ચ પર ખાસ નિયંત્રણ રાખવું પડશે. વિદ્યાર્થીઓને માનસિક બોજમાંથી મુક્તિ મળશે. જીવનસાથી આજે કોઈ વસ્તુની માંગણી કરશે. તમે બહારના કામમાં ખૂબ જ વ્યસ્ત રહેશો. સિંહ રાશિ. આજનો દિવસ પ્રગતિના નવા રસ્તાઓ ખોલનારો રહેશે. તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતા સારી રહેશે. કોઈ જૂની બીમારી ફરી માથું ઉંચકી શકે છે. આજે તમારે લાપરવાહી કરવાથી બચવું પડશે. મહત્વના કામમાં માતા પિતાનો સંપૂર્ણ સાથ મળશે. પરિવાર સાથે હસી ખુશી સમય પસાર કરશો. નોકરિયાત લોકોને કામના સ્થળે ઉપરી અધિકારીઓનો સહકાર મળશે. કન્યા રાશિ. આજનો દિવસ અન્ય દિવસની સરખામણીએ સારો રહેશે. પારિવારિક બાબતોમાં માતા પિતા સાથે ચર્ચા કરશો. તમારા મનમાં ઈર્ષાનો ભાવ ન લાવવો. સંતાનને નોકરીની સારી ઓફર આવી શકે છે. નવું ઘર ખરીદવાનું સપનું સાકાર થઈ રહ્યું છે. પ્રવાસ દરમિયાન ખાસ સાવધાની રાખવી. જીવનસાથી માટે સરપ્રાઇઝ પ્લાન કરી શકશો. લાંબા સમય બાદ જૂના મિત્ર સાથે મુલાકાત થશે. તુલા રાશિ. આજનો દિવસ તણાવમાં વૃદ્ધિ કરનારો રહેશે. વૈવાહિક જીવનમાં થોડી મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. સંતાનના અભ્યાસને લઈને મહત્વનો નિર્ણય લેવો પડશે. આજે ભાગ્યનો પૂરેપૂરો સાથ મળી રહ્યો છે. નવું કામકાજ શરૂ કરવા માટે દિવસ અનુકૂળ છે. જીવનસાથીને કરિયરમાં પ્રગતિ થતાં તમને ખુશી થશે. ભૂતકાળની કોઈ ભૂલ સામે આવી શકે છે. વૃશ્ચિક રાશિ. આજનો દિવસ એક પછી એક પ્રગતિના મોકા લઈને આવશે. સંતાન પાસેથી કોઈ સારા સમાચાર સાંભળવા મળશે. નોકરિયાત લોકોએ વરિષ્ઠ કર્મચારીઓની વાતોમાં આવવાથી બચવું. આજે તમે બાળકો સાથે મોજ મસ્તીમાં સમય પસાર કરશો. તમારું મન પ્રસન્ન રહેશે. સંતાનોને કોઈ જવાબદારી સોંપશો તો તે સરળતાથી પૂરી કરશે. મિત્ર સાથે મોજ મસ્તીમાં સમય પસાર કરવાથી ખુશી મળશે.
ધનરાશિ. રાજકારણ સાથે સંકળાયેલા ધનરાશિના લોકો માટે આજનો દિવસ અનુકૂળ અને લાભદાયી રહેશે. પ્રવાસ દરમિયાન ખૂબ જ સાવધાની રાખવી. ભવિષ્ય માટે સારી રકમનું રોકાણ કરશો. સંતાનને પુરસ્કાર મળતા તમારી ખુશીનો પાર નહીં રહે. સ્વાસ્થ્ય આજે થોડું નરમ ગરમ રહેશે. બિઝનેસની યોજનાઓ સફળ થશે. લોહીના સંબંધોમાં મજબૂતી આવી શકે છે. આર્થિક સ્થિતિ પહેલા કરતાં મજબૂત થશે. મકર રાશિ. આજનો દિવસ ઉર્જાથી ભરપૂર રહેશે. તમે તમારા કામ સમય પર પૂરા કરવાનું પસંદ કરશો. નવું કામ શરૂ કરતા પહેલા માતા પિતા સાથે ચર્ચા વિચારણા કરશો. વૈવાહિક જીવનમાં થોડો તણાવ આવી શકે છે. પ્રોપર્ટી સંબંધિત વિવાદનો અંત આવી રહ્યો છે. નોકરી શોધી રહેલા લોકોને સારા સમાચાર મળી શકે છે. આજના કામ આવતીકાલ પર ટાળવાનું ટાળો. કુંભ રાશિ. આજનો દિવસ અધૂરા કામ પૂરા કરવાનો રહેશે. મિત્રો સાથે કોઈ જગ્યાએ ફરવા જવાની યોજના બનાવશો. લાંબી યાત્રા પર જવાના યોગ બની રહ્યા છે. બિઝનેસ કરી રહેલા લોકોને મનચાહ્યો લાભ થશે. કોઈ પારિવારિક સમસ્યા હોય તો સાથે મળીને ઉકેલ લાવવો પડશે. સંતાનોની સંગત પર આજે ખાસ ધ્યાન આપવું પડશે. નોકરી કરી રહેલા લોકોને પગાર વધારો કે પ્રમોશન મળી શકે છે. મીન રાશિ. આજનો દિવસ પરોપકાર અને દાન પુણ્યના કામ કરીને નામ કમાવાનો રહેશે. તમારા માન સન્માનમાં વધારો થશે. લેવડ દેવડ કરતી વખતે ખાસ સાવધાની રાખવી. વૈવાહિક સંબંધોમાં આજે સુધાર આવશે. વાણી અને વર્તન બંનેમાં મીઠાશ જાળવવી. માતા પિતાના આશીર્વાદથી અટકી પડેલા કામ પૂરા થશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ દિવસ એકદમ અનુકૂળ રહેશે. આજે તમે મોજ મસ્તીમાં સમય પસાર કરી શકશો.